નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિત પટેલ Univia કંપની વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વડોદરા ડિસ્ટ્રિક્ટમાં વઢવાણા મુકામે આવેલા છીએ. આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત જોડાયેલા છે, તો આવો એમનો પરિચય લઈએ. શું નામ છે શેઠ તમારું?
મારું નામ પટેલ ધર્મેશભાઈ ગોપાલભાઈ, વઢવાણા.
બરાબર. તમારો મોબાઈલ નંબર?
9624206020.
બરાબર. તો તમે ડાંગરના વાવેતરની અંદર Univia કંપનીની કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
આપણે આ યુનિટી સહકાર વાપરેલું છે.
બરાબર, યુનિ સહકાર વાપરેલું.
હા, યુનિ સહકાર.
તો પહેલા તમે કઈ પ્રોડક્ટ વાપરતા હતા?
પહેલી હું માઇકોર રાઈસ વાપરતો હતો, માઇકોર ધાનુકાનું.
બરાબર. તો એમાં કેવું રિઝલ્ટ લાગ્યું યુનિ સહકારમાં?
હા, એમાં રિઝલ્ટ સારું લાગ્યું. ફાટફૂટ ને એનો ગ્રોથ બી સારો છે. આજે આ 15 જ દિવસ થયા છે મેં નાખે, હજુ ખાતર નાખ્યા એનો, અને તેમાં ખાતર ઓછું નાખ્યું છે મેં આમાં.
બરાબર. પહેલા જે વાપરતા હતા એ પ્રમાણે ખાતરનો વપરાશ બી ઓછો જ આવે.
હા, ઓછો ગયો છે.
બરાબર. તો બીજા કોઈ ખેડૂતને આપણે વાપરવું હોય તો ભલામણ કરી શકાય?
આ કરી શકાય. આ બહુ સારું છે. પહેલાં પહેલાં મેં ધરુવાડિયામાં ઉપયોગ કર્યું હતું. ધરુવાડિયામાં મારે ટોટલ ધરુ ફેલ જાય એવી જ હતો, પણ જેવો મેં આ નાખ્યું એક, તો એનાથી ધરુ 4 જ દિવસમાં એનો કલરમાં ફૂટ પકડી લીધી હતી.
બરાબર. તો આ વાપર્યા પછી તમે સંતુષ્ટ છો?
આ સંતોષ છે.
અને બીજા ખેડૂતને બી ભલામણ કરી શકાય?
તો કરી શકાય. એનું રિઝલ્ટ સારું છે અને નાખીને તરત વધારે પાણીમાં બી એનું મને રિઝલ્ટ મળેલું છે.
બરાબર. આટલા વરસાદ ચાલુ ચાલુ છે તો બી?
હા, હા.
બરાબર. Thank you. તમારો કિંમતી વખત અને સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
હા.